તો હેલો ગાઈસ, આજે આપણે આવી ગયા છીએ, આપણે ગિરનાર દત્તાત્રેય ચડવા જવાનું છે, ત્યાં આવી ગયા છે. અને આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને તમને એનો સીન બતાવી દઉં હમણાં. અને રસ્તામાં થોડા ઘણા જનાવર પણ જોયા, એ પણ બતાવી દઉં તમને. તો હાલો મળીએ આગળ. મિત્ર, આપણે એના પગથિયા પૂગી ગયા છીએ અને આ જીયાંશભાઈ જો આગળ આગળ આવેલા જાય છે અને એ આપણે ચડવાનું ચાલુ કરી દઈએ અહીંયા. મિત્રો, આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે અને આપણા જીયાંશભાઈ આગળ આગળ જાય છે. શું થયું ભાઈ, ગરમી થઈ ગઈ એટલી વારમાં? અને મિત્રો, આ દેખાય આપણે વિલિંગ ડેમ છે અને આપણે અહીંથી ચડવાનું ચાલુ કરી દીધું છે થોડું થોડું. ત્રણ હજાર પગથિયા પૂરા મિત્રો, આપણે ત્રણ હજાર પગથિયા પૂરા કરવાના છે ચડવાના. ચાલો આપણે આગળ મળીએ. મિત્રો, આપણે સીડી ચડવા માંડ્યા છે હવે અને વાંદરાનો ત્રાસ તો હશે થોડો ઘણો. મોબાઈલનું ધ્યાન પણ રાખવું જોઈએ આપણે એટલું, ને થોડાક વાંદરાની બીકી રાખવી જોઈએ ભેગી. જંગલ વિસ્તાર આવવાનું ચાલુ થઈ ગયો ધીમે ધીમે. અને મારા પપ્પા ઊભા છે આગળ અને હવે પ્રિયા ફેન છોકરી બધે આવે છે વાં. મળીએ આગળ. મિત્રો, અહીંયા વાંદરા બેઠા છે. તો હવે ધીમે ધીમે મોબાઈલ અંદર મૂકીને નીકળવાનું અહીંયાથી, નીકળી જાય આગળ. તો મિત્રો, અહીંયા વ્યૂ જો, ગામનો વ્યૂ આવે છે અહીંથી અને બતાવું. અહીંથી આખું જુનાગઢ સિટી દેખાય છે. થોડો ઘણો શ્વાસ ચડે છે થોડો થોડો. અને નીચે આપણા જીએન્સભાઈ આવતા છે હમણાં દેખાય. આપણે ચડવા માંડીએ ઉપર.
ઉભર ઉભર આવ્યો.
તો મિત્રો, અત્યારે આપણે થોડીક આગળ પૂગી ગયા છીએ અને અહીંથી વ્યૂ પણ મસ્ત આવે છે પાછળ. વ્યૂ તમને થોડોક આગળ જઈને બતાવું. હા, અત્યારે તમે હાઈલા જઈએ અહીંયા, બધા પાછળ આવે છે અને આગળ બધા ઊભા.
મને બ્લોગમાં લેજો.
જીયાંશી આગળ જઈએ તો મળીએ આગળ પાછા.
ચડવા ન આવે
આપણે રસ્તો પાછળ બે બેનો આવે, હવે હાયલા જાય છે. થાકાલો બહુ લાગે છે, શ્વાસ ચડી ગયો છે ફૂલ. હમણાં પોળો તો ખાઈ લીધો આપણે એકવાર. સીડીઓ બાજુમાં આપણે અહીંયા હાયલા જઈએ છીએ. આગળ જઈએ શું થાય. પથ્થર પૂગી ગયા છે અને ફોર વ્હીલ આવી જાય છે ઉપર. હાથી પથ્થર આવી ગયો છે ને અમે બેસી ગયા છીએ. બધા આવીની રાહ જોઈએ છે. અને તમે જોયું ને, અહીંયા ફોર વ્હીલ પણ અહીં સુધી આવી શકે. મળીએ આગળ.
ખાજે.
આપણે ત્યાં નાસ્તો કરવા બેસી ગયા છીએ અને જેન્સભાઈ વર્ગી ગયા.
ખંજરાલ લાગશે. જેમ થતા કહી દે. કઈ નહીં.
મિત્રો, બાપુ છે જે ટોલીમાં આવે છે ઉપર.
મતે કે આઈ ખાધે જાય.
મિત્રો, અત્યારે તમને એનો નજારો બતાવી દઉં. જોઈ લેવાનો નજારો. અહીં મંદિર આવી ગયું છે. નજારો ગિરનારનો, સામે ગિરનાર પર્વત દેખાય. આ નજારો છે. મિત્રો, આપણે ઉપર આવી ગયા છે અને આ છે રોપવે, બાપુ જેમાં ઉપર આવ્યા હતા એ. અને આપણે પાછું ઉતરી જવાનું છે નીચે થોડીક વારમાં, જમી કાઢવીને પ્રસાદી લઈને. એના આખો એક વ્યૂ જુઓ તમે, જોઈ લીધો વ્યૂ. આપણે નીચે ઉતરવા ટાણા મળીએ તો ત્યાં તો બ્રેક જ નહીં લાગે. મળીએ આગળ હવે. મિત્રો, અત્યારે આપણે જવાનું છે નગરીય પાણો વગરવા માટે અને ફૂલ એડવેન્ચર વાળો રસ્તો છે. બધા આગળ આગળ જાય છે. જો આ જીયાંશભાઈ નખરા કરે છે. જીયાંશ લોકમાં આવ્યો તું? આપણે આગળ આગળ આવીએ, ભલે એકલો રહી ગયા અહીંયા. મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ નગારિયો પાણો વગાડવા માટે. જો આ છે નગારિયો પાણો અને આ બીજો પાણો, એમાં નહીં વગે. નગારિયો પાણો છે અને અહીંથી વ્યૂ પણ મસ્ત આવે એકદમ, જોઈ લ્યો. હવે એન્ડ આવી ગયો છે અહીંયા અને આપણે અહીંયા એન્ડ આવી ગયો અને આપણે અને આપણે અહીં વીડિયો ઉતારતા હતા. આ છે નગારિયો પાણો, તમે જોઈ જ લીધો. ગાઈસ, એક રીતનો ચમત્કાર જ છે. જો આવી રીતના વાગે.
અહીંયા જોઉં તો અહીંયા નહીં વાગે. તો ગાઈસ, આ એકને ચમત્કાર જેવું જ છે. અને આ છે નગારીયો પાણો કહેવાય એને. તો આપણે આગળ જવું છે, પાછું નીચે ઉતરવાનું છે. તો ચલો હવે જઈને આગળ મળીએ. અને ગાઈસ, રસ્તો જોવો એકવાર તમે, અલગ જ રસ્તો ને અહીંથી થઈ જાય જમીન આમ પર્વત પૂરો થવા આવે અહીંથી. મળીએ આગળ. પહોંચી તો ગયા છે નીચે, પહોંચવા આવ્યો છે, થોડુંક જ રહ્યો હવે. અને ડેમ તો દેખાય છે, વિલિંગ ડેમ દેખાતો છે થોડો થોડો. હા, થોડુંક જ છે, આગળ જઈને બતાવું તમને વિલિંગ ડેમ પણ. તો મિત્રો, તમને વિલિંગ ડેમ દેખાતો જશે અહીંથી થોડો થોડો. હમણાં અહીંયા જઈને તમને બતાવી દઉં. મળીએ આગળ. તો મિત્રો, એટલે આપણે વિલિંગ ડેમ આવી ગયા છીએ અને આ માછલા જુઓ. અને અને આપણા જીયાંશભાઈ આવવાનું નામ નથી લેતા. હાલે જીયાંશ, હાલો ઘરે હાલો. એને માછલાને ખવડાવવાનું છે, તો ખવડાવે બેઠો બેઠો જોઈએ. અને માછલા છે થોડા ઘણા, જો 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 ઉપર આવે છે. અને હવે આપણે જઈએ ઘર બાજુ. ઉતરી ગયા છીએ આપણે નીચે અને કબૂતર ચણ ચાડે છે. તો મળીએ આગળ.